નમસ્કાર દર્શક મિત્રો હું છું એન્કર અર્પિતા પટેલ આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang ન્યૂઝ ચેનલ પર.
હું દિવ્ય સોજિત્રા રોટરેટર ક્લબ ઓફ સુરત ઈસ્ટમાં સેક્રેટરીની ભૂમિકા નિભાવી રહ્યો છું અત્યારે અમારો ક્લબ પચીસ વર્ષથી વરાછા રોડ ઉપર કાર્યરત છે આ ક્લબ દર વર્ષે અલગ અલગ અ, જગ્યા પર બ્લડ ડોનેશન કેમ્પ કરતું રહ્યું છે અને સુરતમાં હાઈએસ્ટ બોટલ કલેક્ટ કરી રહી છે અત્યારે અને આજે અમારા રક્તદાનનો દસમું વર્ષ અ, અમે ઉજવી રહ્યા છીએ સાથે સાથે અમારો અહીંયા સ્ટોક એક્સપોનું પણ આયોજન કરેલું છે જેમાં શેરબજાર વિશે પણ માહિતી આપવામાં આવે છે કે શેરબજારમાં કઈ રીતે ઇન્વેસ્ટ કરાય ને તે બધું તેની સાથે સાથે અમે અલગ અલગ સોશિયલ એક્ટિવિટી પણ કરતા હોઈએ છીએ જેમાં કોઈ પણ સ્કૂલ અથવા તો ગામ દત્તક લઈ તેનું ડેવલપમેન્ટ કરવું આ બધું અમારું કાર્ય હોય છે સાથે સાથે અ, નાની નાની બાળાઓ હોય જે લોકો અને સેનેટરી પેડ એમને અમે અ, આપતા હોઈએ છીએ એક વર્ષ ચાલતા હોય એટલા આવું અમે વર્ષ દરમિયાન અ, આઠથી નવ લાખ રૂપિયા અરાઉન્ડનું ડોનેશન કોઈ પણ સ્કૂલ ડેવલપમેન્ટમાં કરતા હોઈએ છીએ
સંસ્થામાં કેટલા લોકો જોડાયેલા છે સંસ્થા દ્વારા કેટલામો બ્લડ કેમ્પ રાખવામાં આવ્યો
સંસ્થામાં હાલ ચારસો પ્લસ જેટલા મેમ્બરો જોડાયેલા છે અને અત્યારે આ અમારું દસમું વર્ષ છે રક્તદાન કેમ્પ
મારું નામ ઉર્વશ સોજિત્રા અને હું અ, સનોરા સોલારમાં as an electrical engineer and sales executive તરીકે વર્ક કરું છું અને હાલ અમે અહીંયા રક્તદાન કેન્દ્રમાં ભાગ લીધો તે બદલ અમને બહુ જ આનંદ થયો અને અહીંયા અમારું પાર્ટિસિપેટ અમને બહુ સારું એવું લાગ્યું લોકો ઘણા બધા અહીંયા રક્તદાન કરવા માટે આવે છે અને સાથે સાથે હું અમારી ઇન્ડસ્ટ્રી વિશે જણાવવા માગું છું કે સનોરા સોલાર સોલાર એક એવી ગ્રોઈંગ ઇન્ડસ્ટ્રી છે જે જેના લીધે પર્યાવરણને ફાયદો થાય છે આપણે જે ઇલેક્ટ્રિસિટી જનરેટ કરીએ છીએ બીજા સ્ત્રોત થ્રુ તેને તેના બદલે આપણે સનલાઇટમાંથી જે ઉર્જા જનરેટ કરીએ છીએ તેનાથી આપણને પર્યાવરણને ઘણો બધો ફાયદો થાય છે તો લોકોને હું એક જ વાત કહીશ કે અ, તમે સોલાર લગાવો અને આમાંથી અ, જે પર્યાવરણને તમારી થઈ શકે તેટલી મદદ કરો અ, સનોરા સોલાર लगेगा छत पे रहेगा दिल में.